નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અચાનક નિધન. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિ જોન ટીનીવુડનું ત્યારે એકસો બાર વર્ષની વયે નિધન થયું છે. ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ ત્યારે મંગળવારે એક નિવેદન જારી કરીને આ જાણકારી આપી છે. જીડબ્લ્યુઆરે કહ્યું હતું કે જોન ટેનવુડનું ત્યારે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઇંગ્લેન્ડના સાઉથપોર્ટમાં ત્યારે એક વૃદ્ધાશ્રમમાં નિધન થયું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તેઓ તેમના નિધન સુધી સંગીત અને નૃત્યનો આનંદ માણ્યો હતો. અને વધુ જણાવી દઈએ કે છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો બારના રોજ જન્મેલા ટેનિસ ત્યારે વેનેઝુએલાના એકસો બાર વર્ષના જુઆ વેસ્ટ પેરેઝના મૃત્યુ પછી એપ્રિલ બે હજાર ચોવીસથી વિશ્વના સૌથી ત્યારે મિત્રો વૃદ્ધ ત્યારે જીવિત વ્યક્તિ તરીકે રેકોર્ડ બનાવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.